સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરત દ્વારા પોલીસ સ્ટાફ માટે હેલ્થ ડ્રાઈવનું આયોજન સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરત અને સુરત શહેર પોલીસ વિભાગ દ્વારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સુરત શહેર પોલીસ સ્ટાફ માટે વિશેષ આરોગ્ય ચકાસણી હેલ્થ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે સુરત શહેરના પોલીસ કર્મચારીઓ જેમણે નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે દિવસ રાત સેવા માટે તત્પર રહે છે તેમના આરોગ્યની સંભાળ રાખવા માટે આ હેલ્થ ડ્રાઈવનું આયોજન કરાયું છે આ ડ્રાઇવની શરૂઆત સુપ્રસિદ્ધ નંબર વન પોલીસ સ્ટેશન ઈચ્છાપુર પોલીસ સ્ટેશનથી કરવામાં આવી છે આ હેલ્થ ડ્રાઇવ દરમિયાન પોલીસ સ્ટાફ માટે પ્રાથમિક આરોગ્ય પરીક્ષણો બેઝિક હેલ્થ ચેકઅપનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં બ્લડ પ્રેશર સુગર લેવલ ઇસીજી અને અન્ય જરૂરી ચકાસણીઓનો સમાવેશ થાય છે આ પહેલનો હેતુ પોલીસ સ્ટાફના આરોગ્યમાં સુધારો કરવો અને તેમના કામકાજમાં વધુ કાર્યક્ષમતા લાવવા સાથે સુરત નાગરિકોને વધુ સારું અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાનું છે શ્રી અનુપમ સિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા દર વર્ષે આવા આરોગ્ય સંબંધિત કાર્યક્રમોનું આયોજન કરવું સુરત શહેરના સ્વાસ્થ્ય મેડલની ઉત્તમ સાબિતી છે રિપોર્ટર પ્રશાંત પટેલ હે ન્યૂઝ બાડોલી કામ પરિજે હું ડોક્ટર પ્રતિક માળી સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ યુનિટ મેડિકલ સર્વિસીસ આજે આપણે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે મેગા હેલ્થ ડ્રાઇવનું આયોજન કરેલ છે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરતે ઉત્તરાયણ પર્વના પૂર્વે ત્રીસ હજાર સેફ્ટી બેલ્ટની કામગીરી પૂર્ણ કરેલ છે જે આપણી સુરતની જનતાને સુરત શહેર પોલીસ દ્વારા આપણે વિતરણ કરેલ હતું અને એ મિટિંગ દરમિયાન જ કમિશનર સાહેબ જે ગેહલોત સર છે એમના આદેશ અનુસાર અને એમ એમના માર્ગદર્શન હેઠળ આપણે એવું નક્કી કરેલ છે કે સુરત શહેરની જે પોલીસ છે એમને આપણે હેલ્ધી રાખવાની છે સુરતની જે પોલીસ છે એ કોમ્યુનિટીને સુરતની જનતાને શરૂ કરે છે અને આજે કમિશનર સાહેબ ડીસીપી પરમાર સાહેબ અને એસીપી વકીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આજે એમને શરૂ કરવા માટે અહીં ઇચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ અને એ પોલીસ સ્ટેશન કે જ્યાં આપણે શરૂઆત કરી છે આ મેગા હેલ્થ ડ્રાઈવની એ પોલીસ સ્ટેશનને ભારતના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ પણ એનાયત થયો છે તો અમે ખૂબ જ હેપી છીએ કે છનછાઇન ગ્લોબલ હોસ્પિટલને આવા પોલીસ સ્ટેશન સાથે કામગીરી કરવાની તક મળે છે અને સુરત શહેરના પોલીસને સર્વિસ આપવાની સારી એવી ઉત્તમ તક મળે છે તો આજે એમના મહિલા પોલીસ કર્મચારી છે જેના માટે ગાયનેકોલોજીસ્ટ પણ અમારે ત્યાં ઉપસ્થિત છે અને મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત છે એમના પ્રાથમિક ચેકઅપ કરીશું બ્લડના ટેસ્ટ કરીશું અને આગળ કંઈ ખામી કે રિપોર્ટ્સમાં કોઈ પોઝિટિવ રિપોર્ટ્સ આવે તો એની પણ સારવાર અમે શનશયન ગ્લોબલ હોસ્પિટલ ખા ખાતે કરવાના છીએ ખૂબ ખૂબ ધન્યવાદ થેન્ક યુ